તો વડોદરામાં વાઘોડિયા રોડ પર ઢોર પાર્ટીના સ્ટાફ પર હુમલાની ઘટના બની છે, જ્યાં માથાભારે પશુ માલિકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ઢોર પકડવાની કામગીરી દરમિયાન કોઈ બબાલ કે જ્યાં થઈ બબાલ કે જ્યાં વાઘોડિયા રોડ પર ચંદ્રનગર સોસાયટી ખાતે બની હતી આ ઘટના, કે જ્યાં પાલિકાના બે જવાબદાર જે માલિકો છે એના દ્વારા ઢોર પકડવાની જે ગાડીનો પીછો કરી અને દહેશતનો મામલો જે છે એ સામે આવ્યો છે, કે જ્યાં કર્મચારીના માથાનો ભાગના જે થપ્પડો મારી અને ઢોર પાર્ટીના સ્ટાફે ફોન કરતા પશુ માલિકો સ્થળ પરથી પસાર જે ફરાર થઈ ગયા હતા. કે તેની ઘટના કે વડોદરાની આ ઘટના છે, જ્યાં ઢોર પાર્ટીના સ્ટાફ જે છે ફોન કરતા પશુ માલિકો જે છે પશુ એ ફરાર થઈ ગયા. જ્યાં વાઘોડિયા રોડ ચંદ્રનગર સોસાયટી ખાતે આ ઘટના બની હતી કે જેમાં પાલિકાની જે ટીમને બે જવાબદાર જે ગણવામાં આવ્યું કે જ્યાં ઢોર પકડવાની ગાડીનો પીછો કરી રહેલ દહશતનો મામલો સામે આવ્યો, જ્યાં કર્મચારીને માથાના પાછળના ભાગે થપ્પડો મારવામાં આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોવો છો કે જ્યાં બાઇક ચાલક છે એમાં આ બબાલ થઈ હતી. જ્યાં વડોદરાની ઘટના, જ્યાં વાઘોડિયા રોડ ચંદ્રનગર સોસાયટી ખાતે આ ઘટના બની હતી કે જ્યાં પાલિકાની ટીમને બે જવાબદાર પશુ માલિકોએ ઘેરી વળ્યા હતા અને ઢોર પકડવાની ગાડીનો પીછો કરી અને દહેશતભર્યો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. તો કર્મચારીના માથાના પાછળના ભાગે તપલી દાવ કરવામાં આવ્યો હતો અને તપલીઓ મારવામાં આવી હતી કે જ્યાં વડોદરાની આ ઘટના છે, વાઘોડિયા રોડ ચંદ્રનગર જે છે એ સોસાયટી ખાતેની આ ઘટના જે છે એ સામે આવી છે કે જ્યાં પાલિકાની ટીમની બે જવાબદાર જે કર્મચારી ઉપર એક તપલી મારવાની જે ઘટના બની હતી કે જ્યાં કર્મચારીને માથાનો પાછળના ભાગે તપલી મારવામાં આવી હતી. તો ઢોર પાર્ટીના સ્ટાફે ફોન કરતા પશુ માલિકો જે છે દહેશતભર્યો માહોલ ઊભો કર્યો. વડોદરાની વાઘોડિયા રોડ પરની આ ઘટના છે કે જ્યાં પાલિકાની ટીમને બે જવાબદાર પશુ માલિકો છે એમના દ્વારા જે છે એ આ હુમલો કરવામાં આવ્યો હતો, જ્યાં તપલી દાવ કરવામાં આવ્યો હતો. કર્મચારીને માથાના પાછળના ભાગે થપ્પડો મારવા.